ઘણા વર્ષો પહેલાની વાત છે. એક નાનકડું અને રળિયામણું ગામ હતું. આ ગામમાં અક્ષય નામનો એક યુવાન રહેતો હતો. અક્ષય સ્વભાવે ખૂબ જ શાંત, મહેનતુ અને ઈમાનદાર હતો. તેના પિતા ગામના જૂના કુંભાર હતા, જેઓ માટીમાંથી અદ્ભુત વાસણો બનાવતા. અક્ષયે પણ આ કળા વારસામાં મેળવી હતી. એક દિવસ અક્ષયના પિતાએ અંતિમ શ્વાસ લેતા પહેલા તેને એક જૂની કોઠારની ચાવી આપી અને કહ્યું, બેટા અક્ષય, આ કોઠારના ખૂણામાં એક લાલ કપડાથી ઢંકાયેલું માટલું છે. એ માટલું ક્યારે ખોલતો નહીં, જ્યાં સુધી તને તારા જીવનનો સૌથી મોટો પ્રશ્ન ન મળે. એ માટલામાં એક એવું સત્ય કેદ છે જે આપણા પરિવારના લોહી સાથે જોડાયેલું છે. પિતાના અવસાન પછી અક્ષય એકલો પડી ગયો. તેનો જીવલગ મિત્ર રાજ હંમેશા તેની સાથે રહેતો. રાજ ચતુર હતો અને તેને અક્ષયના પિતાની એ વાતમાં બહુ રસ હતો. એક રાત્રે જ્યારે આખું ગામ ઘસઘસાટ ઊંઘતું હતું, ત્યારે અક્ષય પેલા કોઠારમાં ગયો. ધૂળથી ભરેલા એ ઓરડામાં એક ખૂણે બરાબર પિતાએ કહ્યું હતું તેમજ લાલ રેશમી કપડાથી બાંધેલું એક માટીનું માટલું પડ્યું હતું. એ માટલું જોવામાં તો સામાન્ય લાગતું હતું, પણ તેની આસપાસ એક અજીબ પ્રકારની ઠંડક હતી. અક્ષયે જેવું એ માટલાને અડકવાનો પ્રયત્ન કર્યો, ત્યાં જ તેને કોઈના રડવાનો અવાજ સંભળાયો. તે ચોંકી ગયો. ઓરડામાં તેના સિવાય કોઈ નહોતું. અક્ષય ધ્રુજતા હાથે પાછો હટી ગયો. તેને લાગ્યું કે કદાચ આ તેનો ભ્રમ છે. પણ બીજે દિવસે જ્યારે રાજ તેને મળવા આવ્યો, ત્યારે અક્ષયે બધી વાત કરી. રાજ બોલ્યો, અક્ષય, તારા પિતાએ કંઈક તો મોટું છુપાવ્યું છે. આ માટલું માત્ર માટીનું નથી, કદાચ તેમાં કોઈ જૂનો શ્રાપ અથવા કોઈ આત્મા કેદ છે. ચાલ, આપણે આજે રાત્રે જ તેને ખોલીએ. અક્ષય મૂંઝવણમાં હતો. એક તરફ પિતાની આજ્ઞા હતી અને બીજી તરફ સત્ય જાણવાની તીવ્ર ઈચ્છા. એ રાત્રે બંને મિત્રો કોઠારમાં ગયા. જેવું અક્ષયે માટલા પરથી પેલું લાલ કપડું હટાવ્યું, માટલાની અંદરથી એક ઝાંખો પ્રકાશ બહાર આવવા લાગ્યો. એ પ્રકાશમાં અક્ષયને કોઈ સ્ત્રીનો ચહેરો દેખાયો, જેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે સ્ત્રીના હોઠ ફફડતા હતા, જાણે તે કહી રહી હોય, અક્ષય, મને મુક્ત કર, સત્ય હજુ અધૂરું છે.
અક્ષયની આંખોમાં પાણી આવી ગયા. તેને એ ચહેરો પોતાનો લાગતો હતો, પણ તે કોણ હતી? શું એ તેની માતા હતી કે પછી કોઈ બીજું? અક્ષયે તે સ્ત્રીનો ચહેરો જોઈને સ્તબ્ધ થઈ ગયો હતો. તેની આંખોમાં એક અજીબ વેદના હતી જે અક્ષયના હૃદયને ચીરી રહી હતી. રાજ પણ આ દ્રશ્ય જોઈને થોડો ગભરાઈ ગયો, પણ તેની જિજ્ઞાસા ડર કરતા વધુ હતી. રાજે ધીમેથી કહ્યું, અક્ષય, આ ચહેરો, આ તો તારી માતા જેવો જ લાગે છે. પણ તારા પિતાએ તો કહ્યું હતું કે તારી માતા તારા જન્મ સમયે જ ગુજરી ગઈ હતી. તો પછી આ માટલામાં કોણ છે? અક્ષયના હાથ ધ્રુજવા લાગ્યા. તેણે પિતાની વાત યાદ કરી કે જ્યાં સુધી સૌથી મોટો પ્રશ્ન ન મળે ત્યાં સુધી માટલું ન ખોલવું. તેને લાગ્યું કે તેનો સૌથી મોટો પ્રશ્ન તેને મળી ગયો છે. આ સ્ત્રી કોણ છે? તેણે હિંમત ભેગી કરીને માટલાનું મોઢું ખોલવાનો પ્રયત્ન કર્યો. જેવું તેણે માટલા પરનું સીલ તોડ્યું, આખા ઓરડામાં એક ઠંડો પવન ફૂંકાયો અને ઓચિંતા જ દીવો બુઝાઈ ગયો. અંધારામાં એક મીઠો પણ દર્દભર્યો અવાજ સંભળાયો, બેટા અક્ષય, તે મને ઓળખી? હું તારી માતા નથી, પણ તારી માતાનું એ સત્ય છું જે તારા પિતાએ આખા ગામથી છુપાવીને રાખ્યું હતું. જો આ સત્ય બહાર આવશે તો ગામના લોકો તને સ્વીકારશે નહીં. રાજ અંધારામાં અક્ષયનો હાથ પકડીને બોલ્યો, અક્ષય, આ અવાજ તો અત્યંત કરુણ છે, પણ જો ગામના લોકો તેને સ્વીકારે નહીં તો એવું તે શું પાપ કર્યું હશે જે તારા પિતાએ છુપાવ્યું? અક્ષય રડવા જેવો થઈ ગયો. તેને સમજાતું નહોતું કે તે ખુશ થાય કે દુખી. તેને તેની માતા વિશે જાણવા મળી રહ્યું હતું, પણ એ સત્ય કદાચ તેના વિનાશનું કારણ પણ બની શકતું હતું. બીજે દિવસે સવારે અક્ષયે જોયું કે તેના આંગણામાં એક અજાણ્યો સાધુ આવીને બેઠો હતો. એ સાધુની નજર સીધી પેલા કોઠાર તરફ હતી. સાધુએ અક્ષયને જોઈને માત્ર એટલું જ કહ્યું, જેને માટીમાં દબાવી દેવું જોઈતું હતું તેને તે આજે જગાડી દીધું છે. અક્ષય. સાધુના શબ્દો સાંભળીને અક્ષયના પગ નીચેથી જમીન સરકી ગઈ. સાધુની આંખો લાલ હતી, જાણે તે ઘણું બધું જોઈ શકતા હોય, જે સામાન્ય માણસની નજરથી પર પર હતું. રાજ સાધુની નજીક ગયો અને ગુસ્સામાં પૂછ્યું, બાપુ, તમે કોણ છો અને તમને અક્ષયના ઘરના રહસ્ય વિશે કેવી રીતે ખબર? તમે કેવી રીતે કહી શકો કે અક્ષયને કંઈક ખોટું કર્યું છે? સાધુ ખડખડાટ હસવા લાગ્યા. એ હાસ્યમાં કોઈ મજાક નહોતી, પણ એક કરુણતા હતી. તેમણે અક્ષય સામે જોઈને કહ્યું, બેટા, તારા પિતાએ આખી જિંદગી પેલા માટલાને સાચવીને રાખ્યું, કારણ કે માટલું માત્ર માટીનું નથી, પણ એમાં તારા કુળનું કલંક અને બલિદાન બંને કેદ છે. તારી માતા કોઈ સાધારણ સ્ત્રી નહોતી. તે આ ગામના પૂર્વજોના એક એવા ગુપ્ત સત્યની રક્ષક હતી, જે જો બહાર આવે તો ગામના અસ્તિત્વ પર ખતરો આવી જાય. અક્ષયની આંખો ભીની થઈ ગઈ. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, મહારાજ, મારી માતાએ એવું તે શું કર્યું હતું અને આ માટલામાં જ જે દેખાય છે તે કોણ છે? સાધુએ પોતાની ઝોળીમાંથી થોડી ભભૂતિ કાઢી અને હવામાં ઉડાડી. અચાનક વાતાવરણમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. તેમણે કહ્યું, તારી માતાએ ગામના એક અન્યાય સામે અવાજ ઉઠાવ્યો હતો. ગામના પંચે તેને ડાકણ કહીને જીવતી સમાધિ આપવાની કોશિશ કરી હતી, પણ તારા પિતાએ, જેઓ એ સમયે ગામના સૌથી કુશળ કુંભાર હતા, તેમણે પોતાની મંત્ર શક્તિ અને પ્રેમથી તારી માતાના પ્રાણ અને તેના અંતિમ આંસુઓને એ માટલામાં કેદ કરી લીધા હતા, જેથી તે તને સત્ય જણાવી શકે. આ સાંભળીને રાજ અને અક્ષય બંને સ્તબ્ધ થઈ ગયા. અક્ષયને યાદ આવ્યું કે જ્યારે તે નાનો હતો ત્યારે ગામના લોકો તેના પિતા સાથે વાત કરતા ખચકાતા હતા. સાધુ આગળ વધ્યા અને અક્ષયના કાનમાં ધીમેથી કહ્યું, માટલું હવે ખુલી ગયું છે. હવે એ આત્મા મુક્તિ માંગશે. પણ યાદ રાખજે, જો તું તેને મુક્તિ આપવા જઈશ તો તારે તારા લોહીનું તર્પણ આપવું પડશે. શું તું તૈયાર છે? અક્ષય માટે આ કોઈ ધર્મ સંકટથી ઓછું નહોતું. એક બાજુ તેની માતાની વર્ષોની પીડા હતી અને બીજી બાજુ તેનું પોતાનું જીવન. જેમ જેમ સાંજ પડી, ગામમાં આ વાત વાયુ વેગે ફેલાઈ ગઈ કે અક્ષયના ઘરે કોઈ સાધુ આવ્યા છે અને પેલા જૂના કોઠારમાં કંઈક અજુગતું થઈ રહ્યું છે. ગામના મુખી, જેઓ હંમેશા અક્ષયના પિતાના વિરોધી રહ્યા હતા, તેઓ લાલ આંખ કરીને અક્ષયના ઘરે પહોંચ્યા. મુખીએ અક્ષયને ધમકાવતા કહ્યું, અક્ષય, તારા પિતાએ જે પાપ છુપાવ્યું હતું તેને ફરીથી બહાર કાઢવાની કોશિશ ન કરતો. જો એ માટલામાંથી કંઈ પણ બહાર આવ્યું તો અમે તને આ ગામમાંથી બહાર કાઢી મૂકીશું. રાજ અક્ષયની પડખે ઊભો રહ્યો અને બોલ્યો, મુખીજી, સત્યથી ડરો છો કે પાપથી? જે અન્યાય અક્ષયની માતા સાથે થયો હતો, શું એનો હિસાબ લેવાનો સમય આવી ગયો છે?
મુખીનો ચહેરો ફિક્કો પડી ગયો. અક્ષય સમજી ગયો કે આમાં કંઈક એવું છે જે ગામના મોટા લોકો છુપાવવા માગે છે. તે રાત્રે અક્ષય ફરીથી કોઠારમાં ગયો. માટલામાંથી ફરી પેલો કરુણ અવાજ આવ્યો, અક્ષય, સમય ઓછો છે. મુખીના હાથ લોહીથી ખરડાયેલા છે. મુખીના ગયા પછી ગામમાં એક વિચિત્ર સન્નાટો છવાઈ ગયો હતો. અક્ષયને સમજાઈ ગયું હતું કે પેલા માટલામાં જે સત્ય કેદ છે તે માત્ર તેના પરિવારનું નહીં, પણ આખા ગામના ભૂતકાળનું કાળું પ્રકરણ છે. રાજ અક્ષયની પાસે આવ્યો અને તેના ખભા પર હાથ મૂકીને બોલ્યો, અક્ષય, આ સાધુની વાતો અને મુખીનો આટલો બધો ડર, આ બધું ઈશારો કરે છે કે તારી માતા નિર્દોષ હતી. આપણે ગમે તે ભોગે એ માટલાનું રહસ્ય સંપૂર્ણ રીતે ઉકેલવું જ પડશે. તે રાત્રે અક્ષયે નક્કી કર્યું કે તે માટલા સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે. તે ફરીથી કોઠારમાં ગયો. જેવું તેણે માટલાને સ્પર્શ કર્યો, તેને તેના પિતાના હાથની માટીની સુગંધ આવી. માટલાની અંદરથી પેલો અવાજ ફરી ગુંજ્યો, પણ આ વખતે તે અવાજમાં રડવાને બદલે એક મક્કમતા હતી. અક્ષય, તારા પિતાએ મને વચન આપ્યું હતું કે જ્યારે તું મોટો થઈશ અને તારામાં સત્ય સાંભળવાની હિંમત હશે, ત્યારે જ આ માટલું તારી સામે આવશે. મુખીએ અને ગામના પંચે વર્ષો પહેલા ગામમાં આવેલા દુકાળનો દોષ મારી ઉપર નાખ્યો હતો. તેમણે કહ્યું હતું કે હું અશુભ છું, પણ અસલમાં મુખીએ ગામના કૂવાનું પાણી પોતાના ખેતરોમાં વાળ્યું હતું અને એ પાપ છુપાવવા માટે મને બલિનો બકરો બનાવી હતી. અક્ષયની આંખોમાંથી ક્રોધ અને કરુણાના આંસુ વહેવા લાગ્યા. તેને સમજાઈ રહ્યું હતું કે તેના પિતાએ કેટલી પીડામાં આખી જિંદગી વિતાવી હશે. બીજા દિવસે સવાર પડતા જ આખું ગામ અક્ષયના ઘરની બહાર લાકડીઓ અને મશાલ લઈને ઉમટી પડ્યું. મુખીએ ગામના લોકોને ભડકાવ્યા હતા કે અક્ષય તેના ઘરે મેલી વિદ્યા કરી રહ્યો છે અને જો તે માટલું નહીં ફૂટે તો ગામ પર મોટી આફત આવશે. રાજ બહાર દોડી ગયો અને બૂમ પાડીને બોલ્યો, ધોબો, તમે લોકો સત્યથી ડરી રહ્યા છો. અક્ષયના પિતાએ આખી જિંદગી તમારી સેવા કરી અને તમે આજે તેના પુત્રના ઘરને સળગાવવા આવ્યા છો.
પણ ભીડ કાબુ બહાર હતી. લોકોએ અક્ષયના ઘર પર પથ્થરમારો શરૂ કર્યો. અક્ષય અંદર કોઠારમાં માટલાને ભેટીને બેસી રહ્યો હતો. તેને એવું લાગતું હતું કે માટલામાંથી નીકળતી ઠંડક તેને રક્ષણ આપી રહી છે. અચાનક પેલો સાધુ ભીડની વચ્ચેથી પ્રગટ થયો. તેણે પોતાનો ચીપિયો જમીન પર પછાડ્યો અને એક પ્રચંડ અવાજ થયો. આખું ગામ શાંત થઈ ગયું. સાધુએ મુખી સામે આંગળી સીંધીને કહ્યું, મુખી, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. આ છોકરાના હાથમાં જે માટલું છે એમાં સત્યના આંસુ છે. જો એ માટલું આજે ફૂટશે તો તારું સત્ય આખા ગામ સામે આવશે, અને જો અક્ષયે એ માટલાને નદીમાં પધરાવી દીધું તો તું બચી જઈશ. બોલ અક્ષય, તારે શું કરવું છે? વેર લેવું છે કે તારી માતાને મુક્તિ આપવી છે? અક્ષય માટે આ સૌથી મોટી પરીક્ષા હતી. જો તે માટલું ફોડે તો મુખીનો પર્દાફાશ થાય, પણ તેની માતાનો આત્મા કદાચ કાયમ માટે અશાંત રહી જાય. અને જો તે મુક્તિ આપે તો અન્યાય કરનાર મુખી છૂટી જાય. સાધુના શબ્દો હવામાં ગુંજી રહ્યા હતા. ગામ આખું સ્તબ્ધ હતું. મુખીના ચહેરા પર પરસેવો વળી ગયો હતો, કારણ કે તે જાણતો હતો કે જો માટલું ફૂટ્યું તો તેની વર્ષોની સત્તા અને પ્રતિષ્ઠા ધૂળમાં મળી જશે. રાજ અક્ષયની નજીક દોડી ગયો અને ધીમેથી કહ્યું, અક્ષય, આ તક છે. આ લોકોએ તારા પરિવાર સાથે જે અન્યાય કર્યો છે તેનો બદલો લેવાનો આ જ રસ્તો છે. આ માટલું ફોડી નાખ અને આખા ગામને બતાવી દે કે મુખી કેટલો પાપી છે. અક્ષયે માટલા સામે જોયું. તેની અંદરથી હજુ પણ પેલો રડવાનો અવાજ આવતો હતો, પણ હવે એમાં ક્રોધ નહીં, પણ એક થાક હતો. માટલામાંથી ફરી અવાજ આવ્યો, બેટા અક્ષય, વેર લેવાથી માત્ર વેર વધે છે. શું તું મને આ માટીના બંધનમાંથી મુક્ત કરવા માંગે છે કે પછી તારા હૃદયમાં નફરત ભરી રાખવામાં માંગે છે? અક્ષયની આંખોમાં આંસુ હતા. તેણે જોયું કે ગામના નિર્દોષ લોકો જેઓ મુખીની વાતોમાં આવી ગયા હતા તેઓ પણ ડરેલા હતા. જો તે સત્ય જાહેર કરે તો ગામમાં લોહીની નદીઓ વહેશે અને કદાચ વર્ષો સુધી શાંતિ નહીં થાય. તેણે માટલું ઊંચક્યું અને ભીડની વચ્ચેથી ચાલવા લાગ્યો. લોકો રસ્તો આપતા ગયા. તે સીધો ગામની પવિત્ર નદી સરસ્વતીના કિનારે પહોંચ્યો. નદીનો પ્રવાહ શાંત હતો, પણ અક્ષયના મનમાં વંટોળ ઉઠ્યો હતો. મુખી અને તેના માણસો પણ ત્યાં પહોંચી ગયા. મુખીને લાગ્યું કે અક્ષય ડરી ગયો છે અને માટલું નદીમાં ફેંકી દેશે.
મુખીએ કટાક્ષમાં કહ્યું, વાહ અક્ષય, તે સમજદારી બતાવી. આ માટલું નદીમાં પધરાવી દે, હું તને આખું ખેતર લખી આપીશ અને તારું માન જાળવીશ. અક્ષય ઊભો રહ્યો. તેણે માટલાને છેલ્લી વાર પોતાની છાતીએ લગાવ્યું. તેને એવું લાગ્યું કે તે તેની માતાને ગળે લગાવી રહ્યો છે. તેણે રાજ સામે જોયું, જે હજુ પણ ઈચ્છતો હતો કે અક્ષય બદલો લે. અક્ષયે જોરથી બૂમ પાડી, મુખીજી, મને તમારા ખેતરની લાલચ નથી, પણ મને મારા પિતાની એ પીડા યાદ છે જે તેમણે આખું જીવન વેઠી છે. આ માટલામાં માત્ર મારી માતાના આંસુ નથી, પણ તમારા પાપોનો હિસાબ પણ છે. અચાનક આકાશમાં વીજળી કડકી. સાધુ નદીના સામેના કાંઠે ઊભા હતા અને મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. માટલામાંથી પ્રકાશ એટલો તેજ થયો કે આખું નદીનું પાણી સોનેરી દેખાવા લાગ્યું. અક્ષયે માટલાનું સીલ ખોલી નાખ્યું, પણ તેણે ફોડ્યું નહીં. તેણે ધીમેથી માટલાને નદીના પાણીમાં મૂક્યું. જેવું પાણી માટલાની અંદર ગયું, માટલામાંથી એક સફેદ દિવ્ય પ્રકાશ નીકળ્યો અને તે સ્ત્રીનો આત્મા પ્રગટ થયો. આખું ગામ આ અદ્ભુત દ્રશ્ય જોઈને ઘૂંટણીએ પડી ગયું. અક્ષયની માતાની આત્માએ અક્ષયના માથા પર હાથ મૂક્યો હોય એવો ભાસ થયો. તેણે મુખી સામે જોયું અને માત્ર એટલું જ કહ્યું, તારા પાપ માફ નથી મુખી, પણ મારો દીકરો તારા જેવો નથી. તે મને પથ્થર માર્યા હતા, તેણે મને મુક્તિ આપી. એ પ્રકાશ એટલો શક્તિશાળી હતો કે મુખીની આંખો અંજાઈ ગઈ અને તે ત્યાં જ જમીન પર ઢળી પડ્યો. લોકો સમજી ગયા કે અસલી ગુનેગાર કોણ હતું. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. અક્ષયની માતાએ અક્ષયને છેલ્લો એક સંકેત આપ્યો અને તે અદૃશ્ય થઈ ગઈ. અક્ષયે જોયું કે માટલું હવે ખાલી હતું, પણ તેના તળિયે કંઈક ચમકી રહ્યું હતું. નદીના શાંત વહેણ વચ્ચે અક્ષયે જ્યારે જોયું કે ખાલી થયેલા માટલાના તળિયે કંઈક ચમકી રહ્યું છે, ત્યારે તેણે ધ્રુજતા હાથે તે વસ્તુ બહાર કાઢી. તે એક નાનકડી સોનાની કંઠી હતી, જેના પર અક્ષયનું નામ કોતરેલું હતું. આ એ જ કંઠી હતી જે તેની માતાએ તેના જન્મ સમયે તેના માટે બનાવી હતી. પણ ગામના લોકોએ જ્યારે તેને અશુભ કહીને કાઢી મૂકી, ત્યારે તે કંઠી પણ છીનવી લેવામાં આવી હતી. અક્ષયે એ કંઠીને પોતાની આંખોએ લગાડી. તેની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. રાજ તેની પાસે દોડી આવ્યો અને તેને સંભાળતા બોલ્યો, જો અક્ષય, તારી માતાએ જતી વખતે પણ તારા પ્રત્યેનો તેનો પ્રેમ આ માટલામાં સાચવી રાખ્યો હતો.
સાધુ ધીમે પગલે અક્ષય પાસે આવ્યા અને કરુણભર્યા અવાજે બોલ્યા, બેટા, સત્યનો વિજય થયો છે, પણ મુક્તિ હંમેશા કિંમત માગે છે. તારી માતાના આત્માને મુક્તિ મળી ગઈ, પણ હવે આ માટલાની માટીનો આશરો જતો રહ્યો છે. આ માટી હવે તારા પિતાના અસ્થિઓ સમાન પવિત્ર છે. અક્ષયે નદીના કિનારે બેસીને એક ખાલી માટલાને જોયું. તેને આભાસ થયો કે તેના પિતા અને માતા બંને તેની આસપાસ જ છે. તેણે ધીમેથી માટલાને નદીમાં વહેતું મૂક્યું. જેમ જેમ માટલું દૂર જતું હતું, તેમ તેમ અક્ષયને તેનું બાળપણ યાદ આવતું હતું. કેવી રીતે તેના પિતા રાત દિવસ જાગીને આ માટલાને પ્રેમથી ઘડતા હતા, માત્ર એટલા માટે કે એક દિવસ તેમનો પુત્ર તેની માતાના અસ્તિત્વને અનુભવી શકે. ગામના લોકો જેઓ મશાલો લઈને અક્ષયને મારવા આવ્યા હતા, તેઓ આજે નતમસ્તક થઈને નદી કિનારે ઊભા હતા. મુખીનું પાપ ઉઘાડું પડી ગયું હતું અને ગામ લોકોએ અક્ષયની માફી માંગી. પણ અક્ષય માટે હવે આ ગામ કે સત્તા કોઈ અર્થ રાખતા નહોતા. તેણે રાજ સામે જોયું અને કહ્યું, રાજ, મારા પિતાએ આખી જિંદગી એક જ જૂઠ સાથે વિતાવી કે મારી માતા મરી ગઈ છે, જેથી હું સુરક્ષિત રહું. અને મારી માતાએ આ માટલામાં કેદ રહીને વર્ષો સુધી મારા મોટા થવાની રાહ જોઈ. આટલો પ્રેમ હું કેવી રીતે ચૂકવી શકીશ? અક્ષયે એ સોનાની કંઠી પહેરી લીધી. તેને અનુભવાયું કે નદીની લહેરોમાં તેની માતાનો અવાજ ગુંજી રહ્યો હતો, જે તેને આશીર્વાદ આપી રહ્યો હતો. સૂરજ આથમવાની તૈયારીમાં હતો અને આકાશ કેસરી રંગથી રંગાયેલું હતું. રાજ અને આખું ગામ જોતું રહ્યું અને અક્ષય નદીના કિનારે ઘૂંટણીએ બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. તેના આંસુ નદીના પાણીમાં ભળતા રહ્યા, એક એવા સત્યના આંસુ જે વર્ષો સુધી માટલામાં બંધ હતા, પણ આજે તે મુક્ત થઈને પવિત્ર સરસ્વતીમાં વિલીન થઈ ગયા. લોકોએ જોયું કે નદીમાં જ્યાં માટલું ડૂબ્યું ત્યાં એક સુંદર કમળ ખીલ્યું ઉઠ્યું, જે સાબિત કરતું હતું કે પ્રેમ અને સત્ય ક્યારેય મરતા નથી, તે માત્ર યોગ્ય સમયની રાહ જુએ છે. જો તમને વાર્તા ગમી હોય તો તમારું મંતવ્ય નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વાર્તા તમે ક્યાંથી સાંભળી રહ્યા છો તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વાર્તા ગમી હોય તો એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે પછી નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપજો. જય શ્રી રામ.